નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પહેલગામ આતંકી હુમલાની અસર વડોદરામાં જોવા મળી રહી છે, જેમાં વડોદરા નવાયાર્ડના રામેશ્વર ચાલીના લોકોએ લારીવાળા તથા ફેરિયાઓ માટે ઓળખપત્ર સિવાય પ્રવેશબંધી ફરમાવી છે. પહેલગામ આતંકી હુમલાની અસર વડોદરા શહેરમાં જોવા મળી રહી છે, જેમાં વડોદરાના નવાયાર્ડના રામેશ્વર ચાલીના લોકોએ લારીવાળા તથા ફેરિયાઓ માટે ઓળખપત્ર ન હોય તો પ્રવેશબંધી નહીં કરવાનું ફરમાન બહાર પાડ્યું છે. રામેશ્વર ચાલીના લોકોએ લારીવાળા ફેરિયાઓ માટે ઓળખપત્ર ફરજિયાત બેનર લગાવતા શહેરમાં ચર્ચા જાગી છે. રામેશ્વર ચાલીના લોકોની સુરક્ષા અને પોલીસની મદદ માટે બેનર લગાવ્યું હોવાનું નાગરિકે મંતવ્ય આપ્યું છે.
પહેલગામમાં જે ઘટના થઈ છે, પ્રવાસીઓ ઉપર હુમલો થયો છે, તેના કારણે સરકારે જે નિયમ લાગુ પાડ્યો છે તેનો અમે અમલ કરીએ છીએ અને અમારાથી 500 મીટર દૂર નવાયાર્ડ આવેલ છે, ત્યાં શંકાસ્પદ આતંકવાદીઓ, બાંગ્લાદેશના આતંકવાદીઓ છે તેમ શંકા છે. તેથી પોલીસ તેની અટકાયત કરવામાં ગઈ છે, અને અમે પોતાની સુરક્ષા માટે અને પોલીસની મદદ માટે આ જેની આઈડેન્ટિટી કાર્ડ અને વગેરે વગેરે આઈડી પ્રૂફ નહીં હોય તો અમે તેને પોલીસમાં જાહેર કરીશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.